નમસ્કાર, હું Sanjay Ezhava. મિત્રો, ઇલેક્શનના સમય છે અને સોશિયલ મીડિયામાં ફૂલ ફ્લેગ બધા અત્યારે કેમ્પેનિંગ ચાલે છે. તો આજે આપણે એવા એક કેમ્પેનિંગ આપણે અત્યારે બતાવી રહ્યા છીએ લોકોને કઈ રીતે આની અંદર સોશિયલ મીડિયામાં કન્ટેન્ટનું વાયોલેશન બતાવીને જે તમારું કોઈ પણ પોસ્ટ હોય, સોશિયલ મીડિયામાં કરતા કોઈ પણ પોસ્ટો કઈ રીતે એનું વાયોલેશનમાં નાખે છે અને સત્તા પક્ષ દ્વારા જે બનાવવામાં આવેલા જે પોસ્ટો કઈ રીતે બુસ્ટિંગ થાય છે એના એક એક્ઝામ્પલ હું તમને બતાવવા જઈ રહ્યો છું. તમે જોઈ શકો છો અત્યારે સ્ક્રીન પર, આ મારું જ પોસ્ટ છે. દૂરદર્શન અંગે મારું એક આ પોસ્ટ છે, એની અંદર લખ્યું છે કન્ટેન્ટ વોર્નિંગ, Sensitive Content. હવે એને શો કરો એટલે દૂરદર્શનના બે લોગો બતાવે. તો આ લોગો કે સેન્સિટિવ છે એ કઈ રીતે માની શકાય? અને સાથે એક લાઈવ લો, આ લાઈવ લોનું એક કન્ટેન્ટ છે એ પણ વોર્નિંગ છે, કારણ કે એની અંદર ઇલેક્શનના ચુકાદો અંગે જે ભાજપના એક લોગો છે, ઇલેક્શનના ચુકાદો અંગે, વીવીપેટના ચુકાદો અંગે એ બતાવી રહ્યા છે. એક હંસરાજ મીના કરીને છે, એમનું પણ આ સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો માટેનું એક છે, એ પણ એવી રીતે બતાવે છે. બોલતા હિન્દુસ્તાન છે, એની અંદર પણ આ મોક પોલની અંદર જે ઈવીએમમાં ગડબડી થયેલું છે એની અંદર પણ એ હાઈડ બતાવે છે. અને એવી રીતે કોઈને પણ તમે જુઓ, ગુરપ્રીતસિંહ હોય એમનું પણ આ પ્રમાણે બતાવી રહ્યા છે. અને ફરી મારું આ જે કન્ટેન્ટ છે એ પણ સેન્સિટિવ બતાવી રહ્યા છે. અને સાથે સાથે શબનમ હાશમીનું પણ આ જે કન્ટેન્ટ છે એ સેન્સિટિવ બતાવી રહ્યા છે. અને એવી રીતે અલગ અલગ કન્ટેન્ટો તમે જુઓ એટલે એ બધું અત્યારે સેન્સિટિવ કન્ટેન્ટમાં બતાવે, એટલે લોકો એવું માને છે આ જે કન્ટેન્ટો છે એની અંદર કોઈ અશ્લીલ હોઈ શકે છે અથવા કોઈ ખરાબ વિડીયો હોઈ શકે છે અથવા સોશિયલ મીડિયાના કોઈ પણ વાયોલેશનમાંથી આ વિડીયો બનાવવામાં આવેલું છે. ખરેખર હોતું નથી. અને દિલીપ પટેલનો પણ વિડીયો તમે જોઈ શકો છો, એની અંદર પણ સેન્સિટિવ કન્ટેન્ટનું નાખવામાં આવેલું છે. આ એશિયાનેટ ન્યૂઝ છે, એની અંદર પણ એક આ ઈવીએમનો ફોટો છે, એટલે એને પણ સેન્સિટિવ કન્ટેન્ટમાં નાખે છે. અને ધ્રુવ રાઠીનું છે, એનું પણ જે વિડીયો છે એમાં પણ આ Sensitive Content લાગુ પડે છે. હવે તમે આગળ જોઈ શકો છો, તેજસ મોદી એક સુરતના પત્રકાર છે, એમનું એક વિડીયો મૂકેલું છે, એની અંદર કોઈ Sensitive Content નથી, કારણ કે આ વિડીયો છે ભાજપનો છે. એ ભાજપનો આ ભાજપનું આ જે કેમ્પેનિંગ છે એ બતાવી રહ્યા છે. અને ધ મૂક નાયક છે, એમાં પણ ભાજપનો એક લોગો સાથે સુપ્રીમ કોર્ટનો છે, એને પણ Sensitive Content છે. એવી રીતે તમે જુઓ, અલગ અલગ લોકો દ્વારા સેન્સિટિવ કન્ટેન્ટના પોસ્ટ મૂકે છે એવું આ Social media બતાવી રહ્યા છે લોકોને. બોલતા હિન્દુસ્તાનનું પણ ફરીથી એવી રીતે આવે છે. અને કિશોર કાનાણી જે આપણે એમએલએ છે, સુરતના વરાછા વિસ્તારનો જે એમએલએ છે, એમનો જે પોસ્ટ જો, એમાં પણ કોઈ Sensitive Content આવતું જ નથી, કારણ કે આ ભાજપનો સમર્થનમાં પોસ્ટ છે. એટલે ભાજપના સમર્થનમાં જે કંઈ પોસ્ટો આવે છે એમાં કોઈ જાતનું વાયોલેશન નથી, જે કોઈ જાતનું Sensitive Content નથી. પણ અન્ય કોઈ પણ વ્યક્તિ જે સચ્ચાઈ સામે લાવવા માટે કોઈ પણ પોસ્ટ કરે તો એ પોસ્ટને સેન્સિટિવ કન્ટેન્ટમાં નાખે છે. આ છે આ 2024ના ચૂંટણી પ્રચાર.